PM Modi 2 દિવસ ગુજરાત પ્રવાસે. વડોદરા એરપોર્ટ પહોંચ્યા પીએમ મોદી. સીએમ અને ડેપ્યુટી સીએમએ પીએમ મોદીનું સ્વાગત કર્યું. ખરાબ વાતાવરણના કારણે બાય રોડ કેવડિયા પહોંચશે. કેવડિયામાં 1140 કરોડના પ્રોજેક્ટ્સની ભેટ આપવામાં આવશે. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એકતાનગર જવા માટે રવાના થઈ ચૂક્યા હોવાની જાણકારી મળી રહી છે. વાતાવરણ ખરાબ હોવાને કારણે હેલિકોપ્ટરથી નહીં પરંતુ બાય રોડ જવાનો નિર્ણય કરવામાં આવ્યો હોવાની પણ જાણકારી મળી રહી છે. વડોદરા એરપોર્ટ પહોંચ્યા હતા. વધુ માહિતી ન્યૂઝ 18 સંવાદદાતા હાર્દિક પાસેથી મેળવીશું. હાર્દિક, કેટલા વાગે પીએમ પહોંચ્યા, હાલમાં શું પરિસ્થિતિ છે? વાતાવરણ ખરાબ હોવાનું પણ એક કારણ જાણવા મળી રહ્યું છે.
બિલકુલ, જો સિદ્ધાર્થ વાત કરીએ તો આજથી પીએમ મોદી 2 દિવસના ગુજરાત પ્રવાસે છે, ત્યારે તેઓ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે યોજાનારી જે રાષ્ટ્રીય એકતા પરેડ છે તેમાં હાજરી આપવાના છે. હમણાં થોડીક વાર પહેલા પીએમ મોદી છે તેઓ બાય રોડ એકતાનગર જવા માટે રવાના થયા છે અને ખાસ કરીને વાત કરીએ તો છેક સુધી એમ હતું કે ચોપર દ્વારા પીએમ મોદી જે છે તે કેવડિયા જવા રવાના થશે, પરંતુ ખરાબ હવામાનના કારણે છેલ્લી ઘડીએ નિર્ણય જે છે તે લેવામાં આવ્યો છે અને હાલ થોડીક વાર પહેલા જ તેમનો જે કાફલો છે તે કેવડિયા જવા માટે રવાના થયો છે. પીએમ મોદી કેવડિયા પહોંચશે ત્યારબાદ તેઓ કેવડિયાના જે સર્કિટ હાઉસમાં વીવીઆઈપી રૂમ છે તેમાં રોકાવાના છે અને મેં કીધું એ પ્રમાણે કે હવામાન ખરાબ હતું એના કારણે તંત્ર જે છે, સુરક્ષા એજન્સીઓ છે તેમને બંને પ્રકારની તૈયારી રાખી હતી. જો વાતાવરણ ખરાબ ન હોત તો પીએમ મોદી ચોપરમાં જાત, પરંતુ ખરાબ વાતાવરણના કારણે તેમને જે આ રોડનો જે માર્ગ છે તે પસંદ કર્યો છે અને અત્યારે તેઓ તેમના કાફલા સાથે કેવડિયા જવા માટે રવાના થઈ ચુક્યા છે. સિદ્ધાર્થ.
આભાર હાર્દિક સમગ્ર માહિતી બદલ. તો પ્રધાનમંત્રી રવાના થઈ ચૂક્યા છે. ટૂંક સમયમાં કેવડિયા પહોંચશે. 800 કરોડથી વધુના લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યકરો જે છે તેમને પણ ખુલ્લા મૂકવામાં આવશે.